તો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરી દઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો ફરી આપણે આવી ગયા છીએ વાડીએ પાછા, કેમ કે સીંગમાં હાંકવાનું હતું, હાથી પાળા ચડાવતા હતા, મા પપ્પા હાથી હાંકતા હતા, પછી ઘરે ગયા છે એટલે હવે આપણે હાંકવાનું છે ટ્રેક્ટરથી હાથી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે ફરી પાછું હાંકવાનું ચાલુ કરી દેવી. તો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરી દઈએ. હવે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, હવે હાંકવાનું ચાલુ કરી દેવી. આપણે કમ્પ્લેટ નીચે મૂકી દીધું છે, હવે ચાલુ કરવી આપણે. બનિયારો બ્લોકની અંદર કઈ રીતે આપણે હાથી હાંકવી છે, આપણે પાળા ચડાવી છે મિત્રો. આપણે હાંકવાનું ચાલુ કરી દીધું છે. તો બનિયારો બ્લોકની અંદર કઈ રીતે હાલે છે તમને બધું બતાવી. મિત્રો, આપણે ઘણું પૂરું હાલી ગયું છે, તો કંટાળો ચડે છે, કેમ કે ટેપ બેપ કાંઈ આમાં છે નહીં. અને આપણા ઓલા સનેડામાં તમને ખબર જ છે, ટેપ બેપ કમ્પ્લીટ ફૂલ સુવિધા છે, એટલે કાંઈ કંટાળો ચડે નહીં. એટલે હવે આમાં કંટાળો ચડે છે, તો હવે હાંકી નાખ્યું આપણે. હવે થોડુંક રહ્યું છે ઓલા લીમડા લગી, બાકીનું બધું હાલી ગયું છે. તો બનિયારો બ્લોકની અંદર આપણે ફૂલ મોજ કરીને હાંકી નાખીએ. મિત્રો, આપણે ઘણું પૂરું હાલી ગયું છે, તો વાહે દવો કમ્પ્લીટ હાલે છે. હવે હવે અહીંથી થોડુંક બાકી રહ્યું છે. હવે બપોરના બાર વાગી ગયા છે, એટલે હવે આપણે બપોરે જમવા જવાનું છે ઘરે. તો બનિયારો બ્લોકની અંદર આપણે થોડું ઘણું હાંકી નાખવી, પછી આપણે જઈએ ઘરે જમવા. કઈ રીતે હાલે છે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. આપણે કાંઈક આ રીતે હાંકી છે હાંકી, તમારી બાજુ કઈ રીતે હાંકે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. મિત્રો, આપણે હવે બે વીઘા જેવું બાકી રહ્યું છે અહીંથી દોલા કપાસ લગી. તો હવે આપણે બપોર થઈ ગયા છે, બા સાડા બાર વાગી ગયા છે. તો હવે બપોરે આપણે જમવા જવી છે ઘરે. તો આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Vivek Makwana ને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નવા બ્લોગની અંદર.